Surendranagar જિલ્લાના ખેડૂતો વરસાદી આફતથી બેહાલ બન્યા. દસાડા તાલુકામાં વરસાદના કારણે સૌથી વધુ નુકસાન થયું. ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા, જેમાં કપાસ, એરંડા અને મગફળી જેવા પાકો ખરાબ થયા. અંદાજે 1500 વીઘા જમીન વરસાદથી પલળી ગઈ હતી, પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે ઊભો પાક બળવા લાગ્યો અને ખેડૂતોના જીવન પર આઘાત પડ્યો. ખેતીવાડી વિભાગના કર્મચારીઓ અને ગ્રામસેવકો તાત્કાલિક અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચી ગયા. તેઓએ ખેડૂતો સાથે મળી પરિસ્થિતિનું મૂલ્યાંકન કર્યું. નાના ગોરૈયા સહિતના ગામોમાં નુકસાનની વ્યાપકતા જોવા મળી. અસરગ્રસ્ત ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવવાની માંગ કરવામાં આવી છે. અધિકારીઓએ ખેડૂતોને આશ્વાસન આપ્યું કે નુકસાનનું પૂર્ણ મૂલ્યાંકન કરીને રાહત પેકેજ જાહેર કરવામાં આવશે.
ખેતરોમાં જે તપાસ કરવા આવ્યા છે એ બદલ એમને પહેલાં તો હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સરકારી અધિકારી તરીકે ગ્રામ સેવકને એવી રજૂઆત કરું છું કે આપ અહીંયા આવ્યા છો અને આપે પરિસ્થિતિ જોઈ છે અને આપને એવું લાગે છે કે ખરેખર ખેડૂતોને બહુ મોટું નુકસાન થવાની આશંકા સેવાઈ રહી છે, ત્યારે અમારી આ વાત, અમારી આ રજૂઆતને આપ ઉપલા લેવલ સુધી પહોંચાડી અને સરકારશ્રી દ્વારા એસડીઆરએફની યોજના મુજબ આ આજુબાજુના તમામ ગામોમાં જે ખૂબ જ મોટા પ્રમાણમાં વરસાદ પડ્યો છે અને એનાથી જે નુકસાન થવાનું છે એ સંદર્ભે આ ગામોને પ્રથમ પ્રાયોરિટી આપી અને તાત્કાલિક અસરથી ત્યાં સર્વે કરવામાં આવે અને ત્યાંના ખેડૂતોને રાહત સ્વરૂપે જરૂરી વળતર આપવામાં આવે, આવી અમારી સ્પષ્ટ માંગણી છે.
તો સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો વરસાદી આફતથી બેહાલ થઈ ગયા છે. દસાડા તાલુકામાં વરસાદના કારણે સૌથી વધુ નુકસાન થયું છે. ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા, જેમાં કપાસ, એરંડા અને મગફળી જેવા પાકો ખરાબ થયા છે. અંદાજે 1500 વીઘા જમીન વરસાદી પાણીથી ભરાઈ ગઈ છે, જેના કારણે ઊભો પાક બળવા લાગ્યો છે અને ખેડૂતોના મુશ્કેલી સર્જાઈ છે. ખેતીવાડી વિભાગના કર્મચારીઓ અને ગ્રામસેવકો તાત્કાલિક અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચી ગયા. તેઓએ ખેડૂતો સાથે મળીને પરિસ્થિતિનું મૂલ્યાંકન કર્યું. નાના ગોરૈયા સહિતના ગામોમાં નુકસાનની વ્યાપકતા જોવા મળી. અસરગ્રસ્ત ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવવાની માંગ કરવામાં આવી છે. અધિકારીઓએ ખેડૂતોને આશ્વાસન આપ્યું છે કે નુકસાનનું પૂર્ણ મૂલ્યાંકન કરીને રાહત પેકેજ જાહેર કરવામાં આવશે.
આ પાણી વગરના 2 દી પછી જોજો તમે. 2 દી પછી આ એડામાં 50% જતા રહ્યા છે. જાણે તો 4 10 3 જાહે ને આપણે બેને શું?
તો રાહત પેકેજ જાહેર કરવાનું આશ્વાસન અપાયું છે, પરંતુ રાહત પેકેજ ક્યારે આપવામાં આવશે તે પણ સવાલ છે. ખેડૂતોના હાલ બેહાલ થઈ ગયા છે. દસાડામાં જે ઊભો પાક છે તે પાણીમાં ડૂબી ગયેલો જોવા મળી રહ્યો છે, તેના કારણે પાક નુકસાન થયું છે. ખેડૂતો તાત્કાલિક સહાયની માંગ કરી રહ્યા છે. તો અધિકારીઓએ પણ મુલાકાત લીધી અને ખેડૂતોને આશ્વાસન આપ્યું કે નુકસાનનું પૂર્ણ મૂલ્યાંકન કરીને રાહત પેકેજ જાહેર કરવામાં આવશે.
તો ભારે વરસાદના કારણે ખેડૂતોના હાલ બેહાલ થયા છે, પાકને નુકસાન પહોંચ્યું છે. 1500 વીઘા જમીન વરસાદી પાણીથી ભરાઈ ગઈ છે, જેના કારણે ઊભો પાક બળવા લાગ્યો ને ખેડૂતોના જીવન પર આઘાત પડ્યો છે. ખેતીવાડી વિભાગના કર્મચારીઓ, ગ્રામસેવકો તાત્કાલિક અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચી ગયા. તે ખેડૂતો સાથે મળી પરિસ્થિતિનું મૂલ્યાંકન કર્યું હતું, તેમની સાથે વાતચીત કરી. નાના ગોરૈયા સહિતના ગામોમાં નુકસાનની વ્યાપકતા જોવા મળી. અસરગ્રસ્ત ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવવાની માંગ કરાઈ છે. અધિકારીઓ ખેડૂતોને આશ્વાસન આપ્યું કે નુકસાનનું પૂર્ણ મૂલ્યાંકન કરીને રાહત પેકેજ જાહેર કરવામાં આવશે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, જે રીતે ભારે વરસાદ વરસ્યો છે, ખેડૂતોના હાલ બેહાલ થયા છે, કારણ કે ઊભો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો છે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા 4 દિવસથી અવિરત વરસાદ છે તે વરસી રહ્યો છે. ત્યારે સૌથી વધુ સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકામાં સાર્વત્રિક વરસાદ છે તે નોંધાવા પામ્યો છે. છેલ્લા 4 દિવસમાં દસાડા તાલુકામાં 13 ઇંચ જેટલો વરસાદ છે તે ખાબકવા પામ્યો છે, જેને લઈને ખેડૂતોના જે હાલ છે તે બેહાલ થઈ ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના ખેડૂતો દ્વારા ચાલુ વર્ષે કપાસ, મગફળી, એરંડા જેવા પાકોનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ આ વાવેતર ઉપર છે તે પાણી ફેરવી નાખવામાં આવી રહ્યું છે, કારણ કે પરિસ્થિતિ એટલી ગંભીર થઈ ગઈ છે કે વરસાદના કારણે જે ખેડૂતોના ખેતરો છે તે પાણીમાં ડૂબી ગયા છે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખાસ કરી સુરેન્દ્રનગર જિલ્લાના 10 તાલુકાઓમાં છેલ્લા 4 દિવસમાં સાર્વત્રિક વરસાદ નોંધાવા પામ્યો છે, જેમાં સૌથી વધુ અસર છે તે દસાડા તાલુકામાં જોવા મળી રહી છે. ત્યારે આ સંદર્ભે જે ખેતીવાડી અધિકારી છે, જે અલગ અલગ વિભાગના અધિકારીઓ છે તે દોડી ગયા છે. સરપંચો હોય, ગ્રામ સેવકો હોય, તલાટી હોય, તેમના દ્વારા આજથી જે સર્વે છે તે શરૂ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને એરંડા તેમજ કપાસના પાકને વ્યાપક નુકસાન હોવાના કારણે જે અધિકારીઓ છે તે ખેતરે ખેતરે જઈ રહ્યા છે અને કેટલું નુકસાન છે તેની આંકડાકીય વિગતો મેળવવાની આજથી શરૂઆત કરી દેવામાં આવી છે. પરંતુ મોટી વાત એ છે કે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો હજુ પણ આગલા વર્ષે જે ઓક્ટોબર મહિનામાં વરસાદ પડ્યો હતો તેના પાક નુકસાનના ફોર્મ ભર્યા હતા તેની પણ સહાયથી વંચિત છે. ત્યારે બીજી વખત આ આફતરૂપી વરસાદ છે તે વરસી રહ્યો છે, જેને લઈને ખેડૂતોના ઊભા પાકને નુકસાન પહોંચી રહ્યું છે. મોંઘા બિયારણો હોય, મોંઘી દવાઓ હોય, મોંઘી મજૂરી તેમજ મોંઘા રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરી અને ખેડૂતોએ પોતાના જે ઊભા પાકની માવજત કરી, પરંતુ આ વરસાદે આ ઊભા પાક ઉપર પાણી ફેરવી નાખ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. એનડીઆરએફની ટીમો, એસડીઆરએફની ટીમો યોગ્ય સર્વે કરી અને જે નુકસાન થયું છે તેની પૂરતી રકમની ભરપાઈ કરે અને સહાય રૂપી નુકસાન અંગેનું સરકાર દ્વારા પેકેજ જાહેર કરવામાં આવે તેવી સુરેન્દ્રનગર જિલ્લાભરના ખેડૂતો છે. દસાડા તાલુકાની પરિસ્થિતિ ગંભીર છે. તેની સાથે મૂળી તાલુકો હોય, વઢવાણ તાલુકો હોય, ચોટીલા તાલુકો હોય અને થાન તાલુકો, આ 5 તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. આ 5 તાલુકાઓમાં પણ છેલ્લા 4 દિવસમાં સરેરાશ 8 થી 11 ઇંચ જેટલો વરસાદ છે તે ખાબકી જવા પામ્યો છે. ત્યારે હવે તંત્ર ખેડૂતોની વહારે આવી અને ખેડૂતોની જે આર્થિક ગઈ જોડવાનું કામ છે તે તંત્ર દ્વારા કરવામાં આવે તેવી સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. જી.